પ્રહલાદ 5 વર્ષનો હતો ને, હરણાકશે ખોળામાં બેહાડીને એટલું પ્રહલાદને પૂછ્યું, ભણવા જાસ? હરણાકશને તમે વાંચો ને પ્રહલાદ ચરિત્ર, બહુ મજા આવે જુવાન વર્ગને ખાસ કહું, ભલે કોમ્પ્યુટર યુગમાં તમે જીવો છો, ભલે તમે ઇંગ્લિશ મીડિયમમાં ભણો, પણ ભારતીય સાહિત્ય તમારે વાંચવું જોઈએ. હા, તો તમને ખબર પડે કે પરમ તત્વ કેવું છે. હરણાકશે એવી એવી ચલાવી હતી એના રાજમાં કે ઈશ્વર જેવું કાંઈ છે જ નહીં, જે છે એ રાજા જ છે, રાજા જ તમારું કરે. એવા પાઠ પાઠ્યપુસ્તકમાં પાઠ હાલતા સાહેબ. પ્રહલાદ ભણવા જતો, એમાં એક શિક્ષક ભણાવતા હતા, વરસાદ રાજા ભરણ પોષણ કરે છે, રાજા તમારું રક્ષણ કરે છે, રાજા તમારું આમ કરે છે, તેમ કરે છે. અને પ્રહલાદ ઊભો થયો, બધું જો રાજા કરતા હોય તો આ વરસાદ કોણ વરસાવે? બોલો. શિક્ષક મૌન થઈ ગયા. આ સૂર્યને ઉગાડે કોણ, અથમાવે કોણ? ચંદ્ર ઉગાડે કોણ, આથમાવે કોણ? તો કે તાર બાપુને ખબર, એ અમને કાંઈ ખબર નથી, અમને તો તાર બાપુ કેમ ભણાવીએ છીએ અમે. આખું મંડળ ગયું હરણાકશની પાસે કે તમારે દીકરા ઉપાડી લઈ દે ને હો અટાણે, પછી અમને કહેતા નહીં. અને હરણાકશની આંખ ઉઘડી ગઈ. જેને કોઈ ન પૂગે એને એના પૂગે. સાહેબ, આ સૂત્ર ત્યાંથી આવ્યું છે. રાવણને રામે માર્યો છે એમ તમે કહો છો, ખોટી વાત છે. રામ કિસી કો મારે નહીં, એસો પાપી નહીં હે મેરો રામ, અપને આપ મર જાતે હે કરકે કૂડે કામ. રામાયણના અભ્યાસી માણસ બેઠા છે એને ખબર છે, 30 બાણ રાવણને મારવા માટે છોડ્યા ને તાર માયાવી માથા આવી જતા હતા 30 બાણ સુધી. પછી રામને વિચાર આવ્યો, વિભીષણ સામું જોયું કે હું કરવું, સામું જોયું તો ખબર પડી જતી ને. સામું જોયું, વિભીષણ સમજી ગયા કે મને પૂછે શું કરવું, એટલે સામે ઈશારો કર્યો. કોને? વિભીષણે. અહીં નાભીમાં મારો, ન્યા અમૃત કુંભ છે, એ નહીં હુકાય ત્યાં સુધી નહીં મરે. અને 31મું બાણ માર્યું, એ નાભીમાં ગયું ને અમૃત કુંભ હુકાણો અને ઢળી પડ્યો ધરતી ઉપર. કોણે માર્યો એ કહો તમે રાવણને? વિભીષણે જ માર્યો. આપણે પેલા ગામડામાં પોસ્ટકાર્ડ આવતા, કાગળ આવતા, ખબર તમને? એમાં લખ્યું, રામજી પ્રેમજીને પૂગે, અમે નહીં પૂગીએ. એમ અપને આપ મર જાતે હે કરકે કૂડે કામ છે. અને મંડળે આખું કીધું હરણાકશને કે તમારા દીકરા ઉપાડી લઈ દે. અને હરણાકશની આંખ ઉઘડી ગઈ અને ખોલા ઉપર બેહાડીને કીધું કે બેટા, આપણા દેશના ઋષિઓ તને ભણાવે છે? તો કે હા. શું ભણાવે છે? કલમ ખડીયો ગાય એ ભણાવે. બોલતા બેટા જોયું, આખી એની હરણાકશની વૃત્તિ ફરી ગઈ પ્રહલાદને ફોહલાવામાં. તું મૂકી દે, જેના નામ લેવાના ની મેં મનાઈ કરી છે, બોલ શું ભણાવે? શું બોલ્યો? કે મારે કહીથી કમલાનો નાથ રે, એ મારે ખયેતી ખગવાસ, હું નહીં ભજું વૈકુંઠનાથ વિના. અને મારે ગયેથી શ્રી ગોવિંદ રે. એ મેં તો ઘઘાને જાણ્યો રે ઘન શ્યામ, હું નહીં ભજ વૈકુંઠનાથ વિના. કઈએ મારો કમલાનો નાથ, કઈએ મારો ખગવા હંસ, ગયે મારો ગોવિંદ અને ગયે મારો ઘનશ્યામ. પ્રહલાદ બોલ્યો એટલે ભીતમાં પાણો પછાડે એમ પછાડ્યો. શું કીધું કે હું જેના નામ મુકાવાના પ્રયત્ન કરું છું એને ત્યાં પાયટું લીધી અને અંધારી કોટલીમાં જાઓ, ઢળડી અને પૂરી દો. અને ઢળડીને પ્રહલાદને લઈ જતા હતા ને ત્યારે પ્રહલાદ દાંત કાઢતો હતો સાહેબ, એ રોતો નહોતો. હરિચંદ્ર તારામતી કાશીના ઘાટ ઉપર વેચાણો ને તો એ રોયા નથી, દાંત જ કાઢતા હતા. એને ખબર હતી કે આવી ટ્રેનમાં બેસીને આવા સ્ટેશન જ આવે એમ. એ તો એની વાર્તાઓ હું તમે સાંભળી શકતા નહીં એટલે આપણે રોવા માંડીએ એમ. જુનાગઢની બાજુ મારો કાર્યક્રમ હતો, એમાં મેં હરિશ્ચંદ્ર તારામતીની વાર્તા કરી હતી. એક ભાઈ મારી પાસે આવી અને ધ્રુસકા મૂકી રોવા માંડ્યો. મને કે આવા દખ આપણી ઉપર પડે તો મરી જાય આપણે. મેં તારી ઉપર નાખે નહીં, એની પાસે મીટર છે કે એની ઉપર કેટલું નાખવું એ પૂરી દીધો સાહેબ. હવે સાંભળજો, થોડી ઓછી વાતો થાય, અવરજવર ઓછી થાય, મહેમાનો પોતાની જગ્યા લઈ લે એવી કૃપા કરે. હું તમને હાસ્યરસથી પીરસીશ, આનંદે કરાવીશ. મારો કોઈ એવો ઈરાદો નથી કે આ બધી ભક્તિની વાતો કરીને તમને હવાર પડે ગિરનાર ફેરા કરી દેવાય, એવા ભગવા પહેરાવી. અમે નથી ગયા ત્યાં, તમે ક્યાં જ જાઓ એમ. પણ આ આંગણું એવું છે અને કા ભાઈ એના પરિવારનો શ્રીજી ભગવાનની સાથે વિશ્વાસ એવો છે. આ આંગણે શાંતિ યજ્ઞ પોતે પોતાના નિજાનંદ માટે ખુશીથી કર્યો છે. એટલે હું થોડીક આ વાતોથી આપને થોડીક પરિચિત કરાવું. હવે અંધારી કોટડીમાં પ્રહલાદને પૂરી દીધો, તાળા મારી દીધા, ચોકી પેરા લાગી ગયા. એક રાત, એક બીજો દિવસ, બીજી રાત, ત્રીજો દિવસ, ત્રીજી રાત, અને સૂરજ ઉગ્યો એટલે લક્ષ્મીજી તૈયાર થયા, થાળ તૈયાર પીરસી. એટલે પ્રભુ પૂછે, દેવી ક્યાં જાઓ છો? તો કે મૃત્યુલોકમાં જાઉં છું. કેમ? તો કે મારો દીકરો ત્રણ ત્રણ દિવસ આવું અંધારી કોટડીમાં ભૂખ્યો છે, એને જમાડવા જાઉં છું. અને આવ્યા માતાજી, ચોકી પેરા છે, તાળા લાગી ગયા છે, એની વચ્ચે મા ભગવતી ઉતરે છે અને પ્રહલાદને જમાડે છે. પ્રહલાદની હારે ચર્ચા કરે છે. એ ચર્ચા ચોકીદારો સાંભળે છે. એણે હળી કાઢીને હરણાકશને વાત કરી કે અંદર કોક વાતું કરે છે, પ્રહલાદની હારે કોક બોલે છે. હરણાકશે આવી તાળા ખોલાવી દરવાજા ખોલીને જોયું તો એકલો પ્રહલાદ બેઠો હતો છે.
રામ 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 કરતો હતો. અને હરણાકશે કીધું, તને કોણ જમાડી ગયું અહીં, કોણ ખવડાવી ગયું? તાંક ઉગાડીને બાપને જોઈને કે દાંત મીનો કાઢવા પ્રહલાદ તો કે તને હસવું કેમ આવે છે? તો કે મને તમારી મૂર્ખાઈ ઉપર હસવું આવે છે, તમારી અશ્રદ્ધા ઉપર હસવું આવે છે. કે કેમ? કે તમે મને એમ કહો છો કે અંધારી કોટડીમાં તને કોણ ખવડાવી ગયું એમ? તો કે હા. અરે પિતાજી વિચાર કરો, માના ઉદરમાં 9-9 મહિના ઊંધે માથે લટકતા હોય, ત્યાં નારડાથી જે પોષણ કરતો હોય, અહીંયા અંધારી કોટડીમાં ન ખવડાવી શકે? 10 બાય 10ની ઓરડીમાં ન ખવડાવી શકે? ફેર એટલો છે કે મને વિશ્વાસ છે, તમને વિશ્વાસ નથી સાહેબ. એટલે કવિ કહે છે, શું કહે છે કે દે તો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. દે તો સૌને તુને પણ દેશે, એનો શું તને ઇતબાર નથી. સૌનું સુણે તારું કાન સુણે ભાઈ, સૌનું સુણે તારું કાન સુણે, તારા અંતરનો ઈ પુકાર નથી. પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, ભીતર છે ક્યાંય બહાર. પછીની કડી બહુ સરસ છે. શું કે છે કે શેઠ આડતિયો મહા ઉદાર, કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી, પણ જેને જેટલું તેટલું જ તેને તલભાર વધુ એ દેનાર નથી. જો આ મોટી વાત છે, શેઠ આડતીઓ મહા ઉદાર, કે જેને ચોપડે ક્યાંય ઉધાર નથી. ભગત બાપુ એક કવિતામાં લખ્યું છે કે છેતરે નહીં છેતરાઈના અબજોનો આડતીઓ દિશે, હિસાબો સૌના રાખતો શેઠિયો કેવો હશે. એક તો ભગવાન કોઈ દી કોઈને છેતરે નહીં અને કોઈ નાથી છેતરાય નહીં, નહીતર આપણી ફૂલ તૈયારી છે લ્યો છેતરવાની. ખરેખર એને તમને પ્રમાણ આપી દઉં. દુકાળ પડે તે રામધૂન બેહાડે, પણ હારા વરમાં કોઈ દી બેહાડી હોય તો કયો મને લ્યો. એમ થયું કે 2 ખાંડી ઘઉં થયા, 2.5 ખાંડી માંડવી થઈ અને હો હો વાના થયા, હાલો 24 કલાકની ધૂન બેહાડી બેહાડી અને મને કયો કે બેહાડી તો હું એને ઘેરે ઘેરે જઈને પગે લાગી આવું લ્યો.
આ હેતુથી હે મારા નાથ નોધારાના આધાર, માથું કૂટે માનવી તો માંડ વીઘો એક પીવાય, રઘુવીર રાજડા તા તો નવખંડ લીલો થાય. તે કૃપા કરી દીધી મારા બાપ, અને હવે તો અમારે 24 કલાકની ધૂન બેહાડવી છે. એમ જો કોઈ સમજીને બેહાડે તો આપણે ઘેરે ઘેરે પગે લાગીએ. આ તો દુકાળ પીડ્યો નથી ને ઉપડ્યા નથી. હરે રામ હરે રામ, ચાર સાટા પડે તા તો તબલા પેટી મૂકીને વયા જાય. છેતરવાનું જ છે આ બધું, છેતરી ગાળિયા નાખવાના. એક જણે એક જણાને એટલું કીધું કે 100 રૂપિયા ઉછી ના દ્યો ને. ઓલો કે હું તમને બરાબર ઓળખતો નથી. તો કે બરાબર ઓળખે કોઈ દેતું નથી. આ નાની નાની વાતો કેવી મજાની, બોલો. તમે ઓળખતા નથી, ઓળખે કોઈ ઊભા દેતું નથી.